સાંજે પંદર જુલાઈએ વર્લ્ડ સ્કિલ યુથ ડે તરીકે ઉજવાય છે જે અનુસંધાને વડોદરા જિલ્લાના સાવલી હાલોલ રોડ પર આવેલ કેમ્પસમાં રાજ્ય વિદ્યાર્થીઓના કૌશલ્ય વિકાસ માટે અનેક યોજનાઓ પૈકી ગ્રામીણ વિસ્તારના ઓછું ભણેલા વિદ્યાર્થીઓને ટૂંકા કાળાનું નિઃશુલ્ક સ્કિલ ડેવલપમેન્ટ કોર્સ ચલાવાય છે જેમાં સીએનસી ઓપરેટર વેલ્ડર જેવી અનેક રોજગારલક્ષી તાલીમ અપાય છે જેથી રોજગારી મેળવી કુટુંબમાં મદદરૂપ થાય અને તાલીમ મેળવેલ વિદ્યાર્થીઓને સાવલીના મંજુસર જીઆરડીસી હાલોલ મકરપુરા વડોદરામાં ખાનગી કંપનીઓમાં નોકરી માટે સંસ્થા મદદરૂપ થાય છે આજે કેજી કેમ્પસના ઓડિટોરિયમમાં વર્લ્ડ સ્કિલ યુથ ડેની ઉજવણી કરાઈ હતી જેમાં સ્કિલ ડેવલપમેન્ટ કોર્સ સહિત ના ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર કે જે કેમ્પસના સંચાલક ધર્મેશ પંડ્યા સહિત શિક્ષકગણ અને નામાંકિત ખાનગી કંપનીઓના પ્રતિનિધિઓના હસ્તે એનાયત કરી પ્રોત્સાહિત કરાયા હતા જેમાં ડ્રોન સર્વિસની તાલીમ મેળવેલ વિદ્યાર્થીની સહિતે મેળવેલ તાલીમ અને તેની ઉપયોગીતા અને ફાયદા જણાવ્યા હતા હું હેઝલ પટેલ કે જે ઇન્સ્ટિટ્યુટ ઓફ એન્જિનિયરિંગ એન્ડ ટેકનોલોજી સાવલી વડોદરામાં અભ્યાસ કરું છું હાલમાં મેં ડ્રોન સર્વિસ ટેકનિશિયનનો કોર્સ પૂરો કર્યો છે આ કોર્સમાં મેં ડ્રોન કેવી રીતે સર્વિસ થાય છે પછી એનો ઉપયોગ ક્યાં થાય છે એ બધું જાણવા મળ્યું છે અને એ બધું શીખ્યું બી છે અને હાલ ફ્યુચરમાં બી મને એ બધું ઉપયોગ બી લાગશે જેમ કે સાયબર સિક્યુરિટીમાં બી ડિફેન્સમાં યુઝ લાગશે ડિફેન્સમાં યુઝ લાગશે આર્મીમાં બી યુઝ લાગવાનું છે હાલ ઇન્સિડન્ટ્સમાં જેમ કે બ્રિજ તૂટ્યો છે વડોદરામાં તો એનો આખું પૂરું ઓબ્ઝર્વેશન માટે બી ડ્રોનનો જ યુઝ થયો છે ફોટોગ્રાફીમાં યુઝ થાય છે એ વગેરે એ બધામાં યુઝ થાય છે હવે આપણે એના કોમ્પોનેન્ટ્સની બી વાત કરી શકીએ છીએ એ બી શીખ્યું છે એને કેવી રીતે સર્વિસ બી કર્યું છે એ બી શીખ્યું છે હું કેજીઆઈટી અને આ કોર્સ જે મેં લાયા છે આ કોર્સ પીએમ કેવીવાય પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના એમને મેં ખૂબ ખૂબ અભિનંદન આપું છું સ્પેશિયલી હું મારા કુટુંબને મારા કે કેજેઆઈટી કેમ્પસને એ બધાને ખૂબ ખૂબ આભાર માનું છું મારું નામ શેર ગુલામ રબ્બાની છે હું કેજીઆઈટી ઇન્સ્ટિટ્યૂટમાં સીએનસી ત્રણ મહિનાનું કોર્સ ઓપરેટિંગ કર્યું છે આજે ફિફ્ટીન જુલાઈ છે અને આજે વર્લ્ડ સ્કિલ ડે છે તેના તરફથી અમને સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે અને એ કેજેઆઈટી ઇન્સ્ટિટ્યૂટ તરફથી અમને મહા મને મક્કરપુરા જીઆઈટીસીમાં જોબ લગાડવામાં આવ્યું છે કંપનીનું નામ છે મહાભદ્રા એન્જિનિયરિંગ અને ત્યાં હાલ મારું પગાર પંદર હજાર છે અને એ આગળ ઇન્ક્રીમેન્ટ થશે તો કેજીઆઈટી ઇન્સ્ટિટ્યૂટ તરફથી મને આ સુવિધા મળી છે અને બીજા યુવાને મેં આ પ્રેરિત કરવા માગું છું કે તમે આ સ્કિલનું અને આ કેજેઆઈજી ઇન્સ્ટિટ્યૂટમાં ઇન્સ્ટિટ્યૂટમાં લાભ લો અને અનએમ્પ્લોયમેન્ટ જેટલા છોકરાઓ છે જે બીજી જગ્યાએ એટલે ભણી નહીં નહીં શકતા એ લોકો અહીંયા આવીને લાભ લઈ શકે છે તો ત્યાં આગળ તમને ફ્રીમાં કોર્સ કરવામાં આવે છે અને અહીંથી જ તમને જોબ બીજી જગ્યા લગાવવામાં આવે છે અને સારી પગારથી તમને પંદર હજાર સ્ટાર્ટિંગ આપે છે એવી કંપનીમાં તમને હાઈ પ્રા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં તમને જોબ લગાવવામાં આવે છે મારું નામ ભાજર ગૌતમ કુમાર છે હું હું ગામ ધનતેજથી આવું છું અને સાવી તાલુકામાં કેજી આઈટીમાં ઇન્સ્ટુટમાં સીએનસી ઓપરેટરમાં ત્રણ મહિના કોર્સ કરેલો અને ત્રણ મહિના કોર્સ પૂરા થયા બાદ મને હાલમાં મંજુશ્વર જીઆઈડીસી કંપનીમાં લગાડવામાં આવ્યો છે સેકવેરા મેક્સ કંપનીમાં અને હાલમાં મારો પગાર છે પંદર હજાર અને હું ખુશ છું અને મારો પરિવાર પણ ખુશ છે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરો